જય કોળી સમાજ. હું જેપી મેઘાણી રાજકોટથી. અરે લોહી માંધાતા તણું અમારી નસમાં વહે છે, લોહી માંધાતા તણું અમારી નસમાં વહે છે, જીત હોય અમારી એમ વેગડાજી કહે છે. ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ બિરદ અમારું, બેન બેટીની ઇજ્જત માટે અમે ખપી જઈએ, અમે માંધાતાના દીકરા કોળી છીએ. લોહી ભલે લાખો ના જાય પણ નાક નો જાવા દઈએ, લોહી ભલે લાખો ના જાય પણ નાક નો જાવા દઈએ, અમે માંધાતાના દીકરા કોળી છીએ. અરે રાકા રક્ષા કરે નહીં અને વિરલા રે નહીં વાટે, રાકા રક્ષા કરે નહીં અને વિરલા રે નહીં વાટે, વેગડાજી પૂજાણા સોમનાથને માટે. અરે હટાણું એમનું હતું વતન પ્રેમની વાટે, લડી લેતા ભલે ને હંમેશા આબ ફાટે, શમશાનના નથી કોઈ સાથી, કોળી શૂરવીરોને યાદ કરશો તો મળશે સુરવીરતાની વાટે. સોમનાથની સખાતે જ્યારે વેગડાજી નીકળ્યા અને ન્યા એમ કહેવાય હજારો દુશ્મનોની લોથ ધાડી દીધી. ન્યા સોમનાથની સખાતે આપણા ઘણા સુરવીરો, આપણા કોળી સમાજના ઘણા બધા સુરવીરો ન્યા કામ આવેલા છે, જેનો એક ગુજરાત સરકારે ત્યાં સ્તંભ બનાવવામાં આવ્યો છે. એ સમયની અંદર સ્તંભ બનાવ્યો છે, એ આપણા કોળી સમાજની સુરવીરતાની નિશાની છે. અને મંદિરની ડાબી બાજુ વેગડાજીની ખાંભી છે, તો એક વખત જરૂર આ વેગડાજીને મસ્તક નમાવવા જઈજો. ત્યાંથી આગળ આવો તમે, ગાંધીજીએ જેથી વિદેશની અંદર એમ કહેવાય કે ટ્રેન છોડી, એને ટ્રેન છોડવી પડી ગાંધીજીને, અંગ્રેજ અમલદારે ઉતારી નાખ્યા. ત્યારે ગાંધીજીએ નિર્ણય કર્યો હતો કે આજ અડધી રાતે તમે મને જે ટ્રેન છોડાવો છો, એક દિવસ હું તમને દેશ મારો ન છોડાવું તો હું ગાંધીજી નહીં. આ પ્રતિજ્ઞા લીધી ત્યારે હવ પેલો સાથ આપનાર, ઇતિહાસની અંદર કોક દિવસ નજર નાખજો, હવ પેલો સાથ આપનાર આપણા કોળી હતા. આપણા કોળીએ એને સપોર્ટ કર્યો હતો ગાંધીજીને. અને આઝાદીની લડાઈની અંદર પણ આપણા કોળી સમાજે ઘણું બધું મોટું યોગદાન આપેલું છે, પોતાના પ્રાણ એમ કહેવાય ન્યોછાવર કરી દીધા છે. આ આપણો કોળી સમાજ છે. ત્યાંથી આગળ આવો તો આઝાદીની લડતથી માંડી અને ગઈકાલે જે ત્રણસો સિત્તેરની કલમ કાશ્મીરની અંદર હટાવવામાં આવી, આમાં પણ આપણા એક કોળી સમાજના ભાઈ છે, એની સહી છે. ત્યાંથી તમે આગળ આવો, શિવાજી ખૂબ મહાન છે, એમને આપણા કરોડો વંદન છે. પણ શિવાજીને જેથી સાથ સહકારની જરૂર હતી તેથી કોળીના દીકરા પેલા ઊભા થઈ ગયા હતા ભાઈ. અને કંઈક આપણા યુવાનો એમ કહેવાય કે આઝાદીની લડાઈની અંદર શહીદ થઈ ગયા છે, શહીદી ઓરી લીધી છે. અને એ શિવાજીને, શિવાજીની ફૌજના જે સેનાપતિ હતા એ આપણા કોળી તાનાજી માલસુરે હતા. ત્યાંથી આગળ આવો રાણી લક્ષ્મીબાઈ, એ લક્ષ્મીબાઈના અંગત અંગરક્ષક તરીકે ઝલકારીબાઈ હતા. અને ઝલકારીબાઈનું કેવું સાહસ, બે ત્રણ પ્રસંગો તો ખૂબ મોટા છે, અત્યારે વર્ણવી શકાય એમ નથી. પણ એ રાણી લક્ષ્મીબાઈને જેથી અંગ્રેજોએ એમ કહેવાય ચારે બાજુથી ઘેરી લીધા હતા, ત્યારે એક કોળીની દીકરી ઝલકારીબાઈએ રાણી લક્ષ્મીબાઈને ગુપ્ત માર્ગેથી બહાર કાઢી, ગુપ્ત માર્ગેથી એને જવા દીધા. અને એ કોળીની દીકરી ઝલકારીબાઈએ રાણીનો વેશ ધારણ કરી અને અંગ્રેજોની ફૌજની સામે ત્રાટક્યા હતા અને ચાર કલાક સુધી અંગ્રેજોને એમ કહેવાય ફાંફા મારતા કરી દીધા હતા. એ અંગ્રેજોની સામે એ કોળીની દીકરી ઝલકારીબાઈ એવી રીતે લડતી હતી ને કે એ અંગ્રેજો અમલદારો છે એ નક્કી નહોતા કરી શકતા કે આવું કોણ આવી ગયું છે. રાત્રિના ત્રીજા પહરની અંદર આ યુદ્ધ જીતું અને ચાર કલાક ઝલકારીબાઈ અંગ્રેજોના ફૌજની સામે જજુમી જજુમી હતી. આ એક કોળીની દીકરી હતી ભલામણા. ત્યાંથી તમે આગળ આવો તો ભક્તિમાં આવો ને તો ભક્તિની અંદર નવનાથ સાધુની નાતની અંદર એમ કહેવામાં આવે છે કે નવનાથના જે બેસણા છે ને એ સૌથી મોટા બેસણા છે. નવનાથ છે એની ભેગા જો કોઈ પૂજાણા હોય ને તો એ આપણા કોળી સંત હતા, એક ધૂંધળીનાથ અને એક સંત વેલનાથ. આ બે દસમા નાથ તરીકે પૂજાણા છે. આમાં ક્યાં આપણે પાછળ છીએ યાર. ત્યાંથી આગળ આવો તો રામ ભગવાન જેથી એમ કહેવાય કે લંકાની ધરતીમાં રાવણને મારી અને અયોધ્યામાં પાછા આવ્યા. એક ધોબીના કહેવાથી રામ ભગવાને સીતાજીનો ત્યાગ કર્યો અને લક્ષ્મણજીને બોલાવીને કીધું કે આ રથ જોડી અને સીતાજીને જંગલની માલપા મેકી આવો. લક્ષ્મણજી રથ જોડી સીતા માતાજીને બેહારી અને જંગલની માલપા જાય છે. રથ કઈ રીતે હાકે છે લક્ષ્મણજીને ખબર નથી. રથ એમ કહેવાય કે અઘોર જંગલ આવ્યું. અઘોર જંગલની અંદર રથ ઊભો રાખ્યો. લક્ષ્મણજીએ સીતાજીને કીધું નથી કે માતાજી ઉતરી જાઓ, પણ સીતાજી પોતે સમજી ગયા હતા કે અહીંયા મારે ઉતરી જવાનું છે અને રામ ભગવાને મારો ત્યાગ કર્યો છે. સીતાજી ત્યાં ઉતરી ગયા અને લક્ષ્મણજી છે એમ કહેવાય કે પાછા વયા ગયા અયોધ્યા. અને એ સીતાજીને આશરો આપનાર એક આશ્રમની અંદર તેથી સીતાજીએ આશરો લીધો હતો. અને એ આશ્રમના જે માલિક હતા, જે ગુરુ હતા, એ આશ્રમના જે સાધુ હતા ને એ વાલ્મીકી ઋષિ કોણ હતા? કોક દિવસ ઇતિહાસના પાનામાં નજર તો નાખજો ભલામણા. એ આપણા કોળી હતા વાલ્મીકી ઋષિ. અને એ રામના દીકરા લવ અને કુશ, જેણે એમ કહેવાય કે રામ ભગવાને જેદી અશ્વમેઘ યજ્ઞ કર્યો અને ઘોડાને વેકતો વેતો મૂક્યો, તેથી એ લવ અને કુશે એ ઘોડાને બાંધી દીધો તો એ લવ અને કુશને અક્ષર અક્ષર જ્ઞાન દેનાર કોણ હતું? એ આપણા કોળી સંત હતા આ આ આપણા ઉજળા ઇતિહાસ છે ભલામણા. કોક દિવસ ઇતિહાસના પાનામાં આપણી નજર તો નાખજો, ક્યાંય આપણે પાછળ નથી, આપણે બધી જગ્યાએ આગળ જ છે. પણ જે મોટા છે, જે મોટા મોટા થઈ ગયા છે ને, એને આપણી નોંધ નથી લીધી ને, એટલે જેપી મેઘાણીને આ રાયડું નાખવી પડે છે ભાઈ. મિત્રો, હું જેપી મેઘાણી રાજકોટથી, મારા મોબાઈલ નંબર છે નવ્વાણું બે છેતાલીસ સત્તર બે એક્યાસી અને મારા વધારે વિડીયો જોવા માટે યુટ્યુબની અંદર સર્ચ મારજો જેપી મેઘાણી. જય માંધાતા, જય.